વાત કરીએ સુરતની તો સુરતમાં ખાડી પૂરની સ્થિતિ જોવા મળી છે. Bhatar ના Azad Nagar માં હજુ પણ પાણી ભરાયેલા છે. કમર સુધીના પાણી ભરાતા લોકોને હાલાકી. લોકોના ઘરમાં પાણી ભરાઈ જતા મુશ્કેલી. 10 જેટલા પરિવારનો સવારે 5 વાગ્યે રેસ્ક્યુ કરવામાં આવ્યા. વરસાદ અવિરત ચાલુ રહેતા લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે. સવારે નોકરી પર જતા લોકો પણ હેરાન પરેશાન થઈ ગયા. તો સુરતમાં વરસાદ યથાવત છે અને વરસાદના પગલે પાણી ભરાવાની સ્થિતિ પણ સર્જાઈ છે. લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ચેતન, સુરતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, હજુ પણ ભારે વરસાદની આગાહી છે, પાણી પણ ભરાઈ ગયા છે, હાલમાં શું પરિસ્થિતિ?
જી બિલકુલથી સુરત સહિત દક્ષિણ ગુજરાતની જો વાત કરીએ તો સતત 4 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સુરતની તમામ જે ખાડીઓ છે તે ભયજનક સપાટી ક્રોસ કરી ચૂકી છે, જેને કારણે હાલમાં જે નીચાણવાળા વિસ્તાર છે તેમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. મહત્વની વાત છે કે સીધા આપ દ્રશ્ય જોઈ શકો છો, Bhatar ના Azad Nagar વિસ્તારના સીધા દ્રશ્ય છે, જ્યાં આખે આખું Azad Nagar જે છે તે બેટમાં ફેરવાઈ ગયું છે. લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આપ જોઈ શકો છો વહેલી સવારથી જ જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, બીજી તરફ જે રીતે ખાડી ઓવરફ્લો થઈ છે, ખાડીના જે પાણી છે તે પાણી Azad Nagar ની અંદર ઘૂસી ગયા છે અને લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. નાના બાળકોને આ રીતે ઉચકીને એક જગ્યાથી બીજી જગ્યાએ તેઓ સ્થાનાંતર કરવામાં આવી રહ્યો છે. ફાયર વિભાગની ટીમ દ્વારા સવારે 5 વાગ્યાના અરસામાં 10 જેટલા જે પરિવારો છે તેમનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને તેમને સુરક્ષિત જગ્યાએ સ્થાનાંતર કરવામાં આવ્યું હતું. હાલમાં પણ જે મીઠી ખાડી છે, કાંકરા ખાડી છે તે ઓવરફ્લો જઈ રહી છે. ક્યાંક ને ક્યાંક સુરત મહાનગરપાલિકાની જે ચિંતા છે તે ચિંતામાં વધારો થતો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બીજી તરફ સુરત મ્યુનિસિપલ કમિશનર દ્વારા તાત્કાલિક ધોરણે એક મિટિંગનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. આ મિટિંગમાં મેયર, સ્થાયી સમિતિ અધ્યક્ષ પણ હાજર છે. કઈ રીતે પાણીનો નિકાલ કરવો તે અંગે રણનીતિ તૈયાર કરવામાં આવી રહી છે. સાથોસાથ મીઠી ખાડી, કમરુનગર આ સહિત તમામે તમામ જે વિસ્તાર છે તે વિસ્તારમાં બોટ પણ મૂકી દેવામાં આવી છે. જે લોકો છે તે લોકોનું સ્થાનાંતર કરવામાં આવી રહ્યું છે. જે સામાજિક સંસ્થાઓ છે તેમને ફૂડ પેકેટ તૈયાર કરવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા આહવાન કરવામાં આવ્યું છે. આપણી સાથે સ્થાનિક જોડાયા છે. જી, કિતની દિક્કત હો રહી હૈ?
बहुत दिक्कत हो रही है भाई साहब, बहुत दिक्कत, इतनी दिक्कत कभी नहीं देखा था। बहुत बहुत पानी है, 4 फुट पानी है, बहुत पानी।
કિતના પાણી આ ગયે? જી, આપ જોઈ રહ્યા છો આગળ 4 ફૂટ જેટલું જે પાણી છે તે ભરાઈ ગયું છે. જે લોકો અહીંથી પસાર થઈ રહ્યા છે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ધીરે ધીરે પાણીનું જે સ્તર છે તે વધી રહ્યું છે. લોકોની જે દુકાન છે તે ઘરમાં આ પાણી જે છે તે પાણી પ્રવેશી રહ્યા છે. જે મહિલાઓ છે તે પોતાના બાળક સાથે ધીરે ધીરે આગળ આવી રહ્યા છે. આપ જોઈ શકો છો દૂર દૂર સુધી આખે આખો જે વિસ્તાર છે તે બેટમાં ફેરવાઈ ગયો છે. લોકોને પારાવાર મુશ્કેલીઓ પડી રહી છે. જી, કેટલી મુશ્કેલીઓ પડી રહી છે?
બહુ બહુ મુશ્કેલી પડે છે.
આ કેટલા પાણી છે, શું પરિસ્થિતિ છે?
બહુ વધારે પાણી છે. આ વિશ્વકર્માથી આગળ સુધી પાણી છે. હા.
આપણે જે રીતે જોયું તે રીતે હાલમાં જે છે તે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. હજી પણ જે રીતે બારડોલીમાં વહેલી સવારથી 3 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે, ત્યારબાદ તમામ જે ખાડીઓ છે તે ખાડીઓના જે પાણી છે તે આ રીતે સુરત શહેરના અલગ અલગ જે નીચાણવાળા વિસ્તાર છે તેમાં ભરાઈ ગયા છે.
જી
લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા પણ લોકોને અપીલ કરવામાં આવી રહી છે કે જે નીચાણવાળા વિસ્તારો છે તેઓ તાત્કાલિક ધોરણે જે તે ઘર ખાલી કરી દે અથવા તો પહેલા માળે પોતાનો જે સરસામાન છે તે શિફ્ટ કરી દે, કે જેને કારણે લોકોને નુકસાન સહન કરવાનો વારો ના આવે. જી વત્સલ.
બિલકુલ બિલકુલ ચેતન, આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. માહિતી સાથે જોડાવા બદલ આભાર.